जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा तो मारे ही तो पेटलो पानी भी ना ले यार तुमने अजी मारो जिगरो खबर इत आज चोपड़ी वो एक वर्ष बाद मारी पार्टी मुकी दे उचाल अरे तू भी एक वर्ष बाद तारी पार्टी मुकी दे अरे पश्चिम निकली हिंदुस्तानी सड़कों पर तो खबर पड़े मारी सु हैसियत है अरे तारी सु औकात है चोपड़ी

એક દિન એસા આવે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી એક કાર્ય વાયરલ કરવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા દીધી

જે ટ્રકોના માધ્યમ થી ભરી ભરીને રાજસ્થાનથી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે કિડારમાંથી જે નીકળે છે એ પલાસગાંઠા થી નીકળીને પાટણ જાય પાટણથી નીકળીને મહેસાણા જાય મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગરથી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વગાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડ નો હપ્તો જિલ્લા પોલીસ વડાઈ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી એને સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો દારૂ જુગાર અને ટક્ષમાંથી કમાય છે

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ કૂદ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણું વ્યસન દારૂની પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળમાં એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દ્રશ્યો છે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતું હશે ને

ભ્રષ્ટાચારા કારોબાર માંથી કમાઈ રહ્યો છે એ ગુજરાતની ધરતીનો ધરતી ગદ્દાર છે ગદ્દાર એ પણ ચોક કહેવામાં આવે અને પોલીસના મિત્રોને મિત્રો ને કીધું તું એ વાત રિપીટ કરો તમારા પગાર થી સંતુષ્ટિ રાખો મિત્રો પગાર માં જીવવા મજા છે તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માન થી જોશે પણ જે દીકરાને એવું લાગે કે મારો બાપ એસપી છે મારો બાપ દિવાસ બી છે પણ રોજ હાજર બે પાંચ લાખ નું બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ચુંગાલમાં ચુંગાલ માં ફસાશે શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂર અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું પણ એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડિયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનો દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી માંથી ડ્રગ્સ નો વેપલો બંધ થાય એના માટે મહેનત એ વાતનું ગુજરાતની જનતાને વચન આપ્યું છે ખાલી એક વાત આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડ નું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો એ આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી ટીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂ માંથી કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુ જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગઈ હજી કેટલી બહેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ